જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ નેજા હેઠળ તેરાપંથ યુવક પરિષદ Vadodara શાખા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન ઘડિયાળી પોળ સયાજી સ્કૂલ ખાતે રાખવામાં આવ્યું હતું. ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદનો મુખ્ય હેતુ એક જ છે કે વધુમાં વધુ રક્તદાન કરવું જોઈએ અને સેવાભાવી બનવું જોઈએ.
અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના નેજા હેઠળ તેરાપંથ યુવક પરિષદ Vadodara રક્તદાન શિબિરનું આયોજન આજે થઈ ગયું છે, જેમાં રક્તદાતાઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. અમે દર વર્ષે આ આયોજન મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવના નેજા હેઠળ કરીએ છીએ. અમે સૌથી વધારે રક્ત કલેક્ટ કરવાવાળી, ગિનીસ બુકમાં નામ લખાવવાળી અમારી સંસ્થા છે. રક્તદાતાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને તમારા થકી અમે એવું કહેવા માંગીએ છીએ કે આજે રક્તદાન કરવું અને માનવતાનું મહાન કાર્ય છે અને બધાને અમે સકલ સમાજને અમે એ જ આહવાન કરીએ છીએ કે બધા આવો અને રક્તદાન કરો. હું દીપક જૈન, મંગલમ જ્વેલર્સ અને ડીએસ જ્વેલર્સ અમારું આ રક્તદાન શિબિરનું પ્રાયોજક છે અને તેરાપંથ યુવક પરિષદ Vadodara નો હું સભ્ય છું.